અંકલેશ્વરના પ્રાથમિક શાળા પીરામણમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે થયેલી ઉજવણી. સ્વચ્છ ગામ સુંદર ગામ પીરામણની પ્રાથમિક શાળા પીરામણમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ ગ્રામ પંચાયત પીરામણમાં વર્ષોથી પાણી તેમજ અન્ય સેવા પૂરી પાડતા રસીદાબેન સુલેમાન ઉનિયાના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી. જ્યારે સ્વચ્છ શાળા સુંદર શાળા પીરામણમાં ગામના સફાઈ કર્મચારી રામદેવભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા કરવામાં આવ્યા હતા. હર ઘર તિરંગાની વિવિધ સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા. દાતાશ્રી દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને સ્ટેશનરી કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે પબ્લિક પ્રોસિક્યુટર્સ વિરાજમીનબેન શેખ દ્વારા સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવવામાં આવી. ગામના ડેપ્યુટી સરપંચ ઇમરાન પટેલ દ્વારા ગામને સ્વચ્છ ગામ સુંદર ગામ પીરામણમાં બનાવનાર તમામ કર્મચારી સાથે ગ્રામ પંચાયત બોડી તેમજ ગ્રામજનોને અભિનંદન સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી રાજુભાઈ પ્રજાપતિ દ્વારા શાળાની પ્રગતિમાં સાથ સહકાર દાખવનાર અત્યાર સુધીના તમામ સરપંચશ્રીનો, ગ્રામ પંચાયત સભ્યશ્રીઓ, તલાટી કમંત્રી શ્રી, ગ્રામજનો, ગામના યુવાઓ તેમજ વાલીશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ તબક્કે ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી સલીમભાઈ પટેલ, વિષ્ણુભાઈ વસાવા, તલાટી કમંત્રી શ્રી, ગ્રામ પંચાયત સભ્યશ્રીઓ હાફિઝ હુસૈન કાનુંગા, અસલમ હાટિયા, સમીમ બાનુ, રોશનીબેન, લીલાબેન, અફાકભાઈ વગેરે ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરી હતી.